Hello hello guys.
Hello hello hello. એટલે ક્લિયર આવે છે. બાર કવર થઈ છે.
તો તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો આપણે લગભગ કેટલા દિવસ પછી વ્લોગ શૂટ કર્યો?
બે દિવસ પછી, ત્રણ દિવસ, ત્રણ દિવસ.
ચા શનિમાની
તમે શ્રીમતમાં ગયા હતા ને એક લાસ્ટ
આપણે સાત તારીખે છેલ્લે કર્યો હતો, નહીં નવ તારીખે છેલ્લે કર્યો હતો.
નવ તારીખે.
આજે પંદર તારીખ થઈ. તો આપણે પછી વ્લોગ ચાલુ કર્યું છે ગાઈસ.
હા
તો અમારા વ્લોગમાં સ્વાગત છે, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
હા,
તો આજે આપણે વ્લોગ શરૂ કરવાનું કારણ બીજું કાંઈ નથી, પણ આપણે જઈએ છીએ બહાર. નથી કહેવાનું એમાં શું કહેવાનું ને?
ના ના,
ભલે અમર નથી કે
અમાર નથી કેવું, હમણાં કહેશું
તમે ક્યાં માયક રાખીને ક્યાં બોલો છો તો અવાજ ક્યાંથી ના આવે?
હમણાં કહેશું અમે,
તમે હાથમાં ઠેઠ અહીંયા માયક રાખું તો અવાજ આવે કાંઈ?
હમણે કહીશું ક્યાં જઈએ છીએ, બહુ મોટી જગ્યાએ જઈએ છીએ આપણે હમણે, સરપ્રાઈઝ.
હમણાં કહેશું, હમણાં કહેશું.
તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં ગાઈઝ. એમાં એવું છે કે રાહુલની ગાડી છે ને હજી આવી નથી સર્વિસમાંથી, તો રાહુલને બહાર જવું છે અને અમારે ખોડિયાર મંદિર જવું છે એમ.
મને તો પાછળ રહે છે, આ પાછળ મારી
ખોડિયાર મંદિરમાં કહી દીધું અમને,
આ કહી દીધું જો.
કાંઈ નહીં, તો અમારે બહાર જવું છે તો રાહુલ અમને રાહુલને અમે ડ્રોપ કરી દઈશું રસ્તામાં અને અમે જઈશું એમ. તો જો રીલ્સ શૂટ કરવા માટેનો સામાન પણ હારે લીધો છે અમે.
નહીં,
કાંઈ નહીં, રસ્તામાં ક્યાંક જઈએ અને સારું લોકેશન લાગે તો ઊભું રહી જવાય એમ. સ્ટેન્ડની જ આપણે કાંઈ જરૂર ના પડે કોઈ માણસ એમ, આપણું સ્ટેન્ડ હારે હોય ને તો એમ, એટલે આપણે હારે લઈ લીધું છે.
મેં બોલી દીધી અંદર.
કેસર કેરીના બે બોક્સ ખતમ થઈ ગયા છે. ના સાઈડ જો. પરી, why are you angry?
મારે ચીડિયો સપોર્ટ છે ને, મારી વસ્તુ મેં મૂકેલી હોય ત્યાંથી તમે લઈને નીચે મૂકી દો, બસ તમને યાદ ન હોય, હું મેં જ્યાં મૂકી હોય ત્યાં ગોતતી હોય, બસ ગુસ્સો ન આવે મને.
હા,
હાલ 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 હાલ.
હા હા, ત્યાં સવારે જવાનું છે.
ચાકુ
જોયો જોયો છોકરીને
આ હરખું માર ભેલા પેલા ભેલા
તે ચાકુ
નીચે ઉતરી તો તમે એને એમ કીધું કે સાપુ લઈ નીચે, ચાકુ લઈને નીચે ઉતરી.
છાપું કીધું ને, ચાકુ તો તાર પે
કહેવાય ને, હું તો ચાકુ ઉપરથી કેટલો એમ જ અવાજ આવે ચાકુ.
તું લઈને આવી.
અને મેં વની તાર પૂછ્યું કે છાપુ કે ચાકુ, તો એને એમ કીધું ચાકુ ચાકુ, તે ચાકુ.
થોડા મેલા આવે તો એમને ખબર.
મને એમ લાગ્યું તે કંઈક ફ્રૂટ લીધું હશે, તાર કાપવું હશે એટલે ચાકુ.
તો આવી ગયા છે અહીંયા હું રાહુલના ફ્રેન્ડની
શોપે આવ્યા છીએ એને મૂકવા, એને કઈ કામ.
રાહુલને મૂકવા આવ્યા હતા એવું છે. તો આપણને કઈ ખવડાવશે પીવડાવશે. જો આ જો બે ભાઈબંધ જીગરી બે.
ચાકુ નહીં.
ચાકુ મગાવે. મેં આને પૂછ્યું છાપુ કે ચાકુ, તો કે ચાકુ.
સાકુ જગ્યાએ મેં એમ એને એમ કીધું ને રાહુલ કે છાપુ લેતા આવજો, તે સાકુ લઈ આવી
ચાકુ. મેં કે વચમાં વચમાં ફ્રૂટ ફ્રૂટ આવ્યું હોય, જમરૂક બમરૂક, તો કાપ.
હું પીવું છાપું
આ મને આ શું છે તમને ખબર છે? આ શું છે?
રેડી આવે
એ બહુ
આ આ મારો હે ને જીગરી યાર છે.
એવું છે, પણ તું બોલ એનો અવાજ નહીં આવે. માયા સામે છે ઓલી બાજુ, માયા બોલા પડે છે ને તો અવાજ નહીં આવે એવું છે.
એ છે કે આ મારી જીગરી યાર છે એમ.
એવું એમ ને?
આ મારો યાર છે, એનાથી થોડોક ઉપર જીગરી.
જો મનીષા બોલે ને
ઉપર જીગરી.
એટલે હું તારો દુશ્મન છે. આ મારા દુશ્મન છે.
આ બેન એમનું મળી ગયું છે રોટી અને મારે પાણી પીવાનું પાણી.
મને એની બોટલ આપતા પણ મેં આ લીધું. હા, કનેક્ટ તો થઈ ગયું છે.
એકમાં બહુ આપણે આપણી વ્યવસ્થા સાથે જ આવ્યા છે. એકમાં થોડુંક મીડિયમ ઠંડુ પાણી છે ને અને એકમાં બહુ એટલે બહુ ઠંડુ પાણી છે.
હા, અને એકમાં
જ્યાં સુધી આપણે ઘરે ન પહોંચીએ ને ત્યાં સુધી પાણી ઠંડુ જ રહે, એટલું ઠંડુ પાણી.
ઓહો, પહોંચી ગયા છીએ ખોડિયાર મંદિર અને આ છે પાર્કિંગ.
તમે આ વિશે કંઈ કહેવા માંગશો? જી જરૂર. તો શું કહેવા માંગો છો આ વિશે તમે કે આપણે પાણીની બે બોટલ લઈને આવ્યા છીએ?
પાણીની બે બોટલ લઈને આવ્યા છીએ તો પાણીની બે બોટલ ખલાસ કરીને જ જશું.
તો તમારું કહેવું એવું છે કે આપણે ત્યાં સુધી ઘરે ના જવું જોઈએ એમ? હા, મારું મત તો એવો જ છે કે તો આપણે રોકાશું જ્યાં.
તમે તમારું પાણી વિશે શું કહેવું છે? પાણી પાણી તો પીવાનું જોઈએ. એ નહીં, એ લોકો આવે છે પાણી માટે કે કહેવત આવે છે કે લાઈન આવે છે. શું લાઈન આવે છે તમે કહેશો? જળ એ જ જીવન. જળ એ જ જીવન. હા, આ એક નારો છે, કહેવત નહીં. ચાલ હવે પ્રચાર નથી કરવાનો આપણે. આપણે ખોડિયાર મંદિર પહોંચી ગયા છીએ. તો ગાઈસ, અમે ખોડિયાર મંદિર પહોંચી ગયા છે, જે આપણે ભાવનગરમાં આવેલું છે. એ બધાને ખબર છે. નહીં, કદાચ ન જોયું હોય કોકે કે આપણે સબસ્ક્રાઇબર હોય જે ભાવનગરના ન હોય, જેને ન જોયું એને કહી દઈએ કે ખોડિયાર મંદિર આવે છે દર્શન કરવા. તો આજે અમે તમને દર્શન કરાવીશું ખોડિયાર મંદિરનું. હા, પેલા ચાલ તો ખરા, આવે કન્ટિન્યુ રહેશે.
મનીષા, અહીંયાનું તું કહીશ, તને કઈ ખબર છે અહીંયા શું છે?
I think કોકની માનતા હોય તે હશે.
હા, I think
ના ના,
તો
તો કેવું છે? તો નીચે ઉતરો ને.
એવું અમને નહીં પૂછવાનું, અમને નથી ખબર એનો ઇતિહાસ.
એમને કોઈને નથી ખબર કે અહીંયા શું છે, ઇતિહાસ હશે શાયદ.
કઈ બાજુ જવાનું?
પરી પરી ગાંઠિયા ઢગલા.
માતાજી તો આ સાઈડ છે. હા, ગાંઠ જોઈએ, દર્શન નથી કરવાના, ગાંઠિયા ખાવા છે. આને દર્શન કરવા હું લાગ્યું? અરે
જો રાજપરાનું આ માર્કેટ છે, માર્કેટ નહીં મતલબ બજાર છે.
તો બંને જો પ્રસાદી લઈ રહ્યા છે.
નવું.
ચાલો પ્રસાદી લેવાઈ ગઈ છે.
ફોન આવ્યો આપણે?
ના, આમાં કઈ ફોન ન થાય. લાપસી, સુખડી.
મનીષા શ્રીફળ જોવે છે આમ આમ કરીને, પાણી તો છે નહીં અંદર. એવું છે, સહેજ આપ્યું ને એને ત્રાડ વાળું આપ્યું.
હા, અહીંયા જો સુગંધીદાર ફૂલો મળે છે. તો અહીંયા બધાને અહીંયા ચંપલ કાઢવાના હોય. પરી એ પરી ક્યાં આગળ જશો?
અંદર
અહીંયા હોય છે, અંદર હોય છે. ચાલો, તો પરી એને એમના ચંપલ જમા કરી દીધા છે.
કરાવવા પડે. એ લોકો એવું કે છે કે કરાવવાના ચપ્પલ જમા એમ.
હા, અહીંયા ચંપલ જમા કરાવવાના, તો ત્યાં કાઢો.
આ લોકો શૂટ માટે ના પાડશે.
હર હર મહાદેવ, જય ખોડિયારમાં.
અહીંયા આપણે પ્રસાદ
અહીંયા જો બધા શ્રીફળ ફોડે.
વધેરવાનું કહેવાય.
હા, વધેરવાનું શ્રીફળ વધેરે. જા પરી છે ને મને હાવ દેશીમાં લઈ જાય. અને પેલી સાઈડ બાજુમાં પણ
અહીંયા જ હંમેશા ભગવાન માતાજીના દર્શન કરવા જાય ને તો લાઈનમાં જ ઉભું રહેવું પડે, તરત વારો ન આવે.
હા ખોડિયારમાંની મૂર્તિ છે ને પાછળ, જરા જોઈને કે મને દૂરનું દેખાતું નહીં. ત્યાં પણ નાનું મંદિર છે.
ક્લોઝ વહી જા.
અહીંયાથી દેખાય છે, ઝૂમિંગ થાય હો. આપણે ફરી દર્શન કરે છે, તારે દર્શન નહીં કરવાના, આમ કરીને આમ
મેં કરી લીધા ઓલરેડી
કરી લીધા.
શ્રીફળ.
થી ચાંદલો કરવાનો એ રીતે જ તે ને,
હા, મને કશું
જે આપણે કંકુ લીધો હોય એનો ચાંદલો અહીં કરી દેવાનો. સુકૂનનું કંકુ, શકુન શકુન.
ખોડિયાર મંદિર તાતણીયો ધરો જા પરી પગ દુબાડવા. હા, જો પેલું ચોખ્ખું છે, એકદમ ક્લીન,
અંદર કોઈ પડવા નથી દેતા ને એટલે.
એટલે ચોખ્ખું છે, મસ્ત છે વ્યૂ.
તો જો આ તાતાને ધરામાં લોકોએ પગ પલાળી દીધા છે, પગ ધોઈ નાખ્યા છે.
નાવાની મનાઈ છે. આમાં પગ તો બોળાય ને, અહીંથી આપણે હાથે ચડાવી
નાવાની મનાઈ છે અહીંયા આગળ, નાવાની સખ્ત મનાઈ છે. હા ચડાય ને અંદર પગ બોળાય જ તે, શું વાંધો છે?
બધું પાપ વયા જાય એમ જ ને.
હમ પાપ તો તોય ન જાય એવું લાગે છે ગાઈસ તમને ખાલી કે આમાં પગ ધોવાથી ના પાપ ધોવાઈ જાય આપણે એમ?
પાપ કરીને તે પછી પાપ ધોઈ નાખ બે નાખ.
તો તો રોજ બધા અહીંયા જ આવે.
તો પરી બીજા લોકોની ફોટોગ્રાફર બની ગઈ છે. જો મનીષા, જો જો એને મસ્ત આવડે છે ફોટોગ્રાફી. હાય.
હવે ગયું છે, અમારા દર્શન થઈ ગયા છે કમ્પ્લીટ. તો ફૂલ જો બહુ મસ્ત છે અહીંયા. અમારા દર્શન થઈ ગયા છે. તો અહીંયા જો અમને બેઠવું છે ને અહીંયા બહુ ગમે, પણ અત્યારે કોઈ એટલે કોઈ છે નહીં, પણ તોય અમે થોડીક વાર માટે બેઠશું અહીંયા. હું તો દર વખતે આવું એટલે દર વખતે હું અહીંયા જ બેઠું છું. મને અહીંયા ખોડિયાર મંદિર આવું ને દર્શન કરવા માતાજીને આવું તો સ્પેસ આમ સુકૂનવાળી જગ્યા લાગે. થોડું ક્યારેક પબ્લિક હોય તો થોડુંક આમ થોડું થાય આમ, પણ એકલા હોય ને તો બહુ મજા આવે એમ. શું કેવું?
હા,
બહુ મસ્ત જો બેન્ચીસ છે, બેસવાની એવી મસ્ત એવી સુવિધા છે. અને જો પાછા વૃક્ષો, તો આમ એવું લાગે કે આમ વૃક્ષોના છાંયડામાં બેઠવાની એવી મજા આવે ને, ઉનાળો હોય ને તો તડકો ન લાગે એમ, એવી વ્યવસ્થા છે અહીંયા એમ. એટલે એટલે મને વધારે અહીંયા આવવું ગમે એમ. એટલે અમે થોડી વાર માટે અહીંયા બેસશું શાંતિથી, પછી ખબર નહીં કે એકાદી રીલ્સ બી ઉતારીએ, ટાઈમ રહે તો ઉતારશું, નહીંતર ખાલી થોડીક વાર માટે બેઠશું, કારણ કે અમારે નીકળવાનું છે અહીંથી થોડુંક આઘું છે, આપણું ઘર છે ને વીસથી પચીસ કિલોમીટર જેવું છે.
અહીંયા પાણી છે પણ થોડુંક ખરાબ છે.
તો અમે ત્રણ સવારી છે ગાડી લઈને છીએ, એટલે પાછું રાહુલ ઘરે છે એટલે જમવાનું ટાઈમે બનાવવાનું હોય એટલે વહેલા નીકળી જશું અમે. અને અહીંયા જો આ થોડું
આરતીમાં ઘણું માણસ છે.
અંદર શૂટિંગ કરવા એટલા માટે
અંદર શૂટ કરવાનું મનાય છે,
શૂટિંગ કરવાની મનાઈ છે, થઈ શકે.
વીડિયો ઉતારે છે તો કે રિઝલ્ટ કેવું આવે છે. તો અમારા દર્શન થઈ ગયા છે.
આપણે આરતી છે ને, આપણે મોડું થઈ ગયું અહીંયા ઘરે જવાનું, તો આપણે આરતી નો મતલબ કે આરતીમાં રોકાઈ ગયા.
હા,
અંદર જગ્યા નહોતી મળી આપણે ગયા ને તો પછી માણસો પબ્લિક ફૂલ થઈ ગયું એટલે આપણે બહારથી દર્શન.
પબ્લિક જ એટલું હતું અંદર.
હા એટલે પછી આપણે અંદર ન ગયા ખોટા એમ.
હા,
તો આપણે આજ આરતીમાં દર્શન થયા છે. એના વિશે
બહુ સારું લાગ્યું.
ઘણા ટાઈમ
અમારા ભાગમાં આરતી હતી એટલે
આરતીમાં રહેવું છે.
આજ અમારા નસીબમાં હતી આરતી, તો અમે હતા ને ચાલુ થઈ ગઈ એમ, તો અમે રોકાઈ ગયા, તો આરતીના દર્શન થઈ ગયા,
અમે
હા,
તો બહુ આમ
સારું ફીલ થાય,
હા સારું ફીલ થાય છે.
ક્યારેક જવું પડે.
ભાગ્યશાળી હોય એવું.
હા એવું લાગે કે નસીબ વાળા, ભલે બહારથી તો બહારથી દર્શન કર્યા એમ.
આમ લખેલું આવી એમ અંદર હોય એ લોકોને તો વધારે ખુશી થઈ છે.
હા
હા,
કાંઈ વાંધો
મારું માઇક. હું એમ કહું છું કે તમે અહીંયાથી જાઓ તો એ શોટ લેવી એમ, તો તે કેમેરો શરૂ કર્યો.
નહીં. થોડોક લોંગ શૂટ કરી લેવા. જો પબ્લિક જ પબ્લિક છે અહીંયા અને શોપ બધી જો હજી ખુલ્લી છે. હું જે બોલતી હશે ને સંભળાતું જ નહીં હોય.
લાપસી, સુખડી.
માઇક તમારી પાસે હોય એટલે હું બોલું ને કઈ સંભળાય જ નહીં.
હા, એ વાત સાચી છે.
મનીષા, તે બીજો એક મોડ ચાલુ કરી દીધો છે ને?
હા હા, એક મોડ થઈ ગયો.
હા, તો તું બોલીશ ને એ કોક એમને કોકને એમ લાગશે કે તું રૂમમાં છે એમ.
હું બોલીશ એ તો સંભળાશે, મારું ઓન જ છે.
થયું પાછો. હાલો,
તો પરી અને મનીષા જલ્દી ભાગી રહ્યા છે, કેમ કે એમને લાગે છે કે એમની એક્ટિવા ફસાઈ ગઈ હશે, પાર્કિંગ બંધ થઈ ગયું હશે.
બંધ થઈ ગઈ એક્ટિવા, બંધ થઈ ગઈ. પછી તો એક્ટિવા
પણ એવું કંઈ નથી, તો તમને તમારી એક્ટિવા મળી જશે.
મળી તો જાય જ ને, પણ એમ કે ઉતાવળ રાખવી સારી એમ.
તો
વસ્તુ લેવાનું મન થાય છે બધું. જો કેટલું મસ્ત શોપિંગ. યા, હું બોલું સંભળાતું નહીં હોય.
દેખાય છે મસ્ત. હા, હે ને? તારે શું લેવાનું છે? હાલે માઇક લે. લાગે છે ને કાળી? હાલે, કાંઈ લીધું નથી અમે. હા, શું છે? દોરા પડ્યા છે,
ગમે તો હું લઈશ.
ઓકે, તોડી નાખ્યું છે એમને.
વસ્તુ બધી અહીંયા સારી મળે તમારે લેવું હોય તો.
હા, અલા પણ ભૂંગળા બટેકાય મળે.
ચાલો ઘર ભેગું થવા.
ચાલો, let's go, let's go, come on.
Let's go guys, come on.
આ ખોટી અહીંયા. હા, ગમે તો લેવાનું,
પેલા મને ગમે ગમવા તો દે, પછી ને વાત લેવાની પછી વાત. પેલા મને ગમવા તો દે. હમ
પેલા જોવાની વાત. તો બીજું તો આપણે શું લેવાનું?
I like
તે મગાવી લીધું છે એ તો.
this.
હા, પણ મેં મંગાવ્યા એ સારા છે.
અને રમકડા તો અમે લઈ.
બધા લઈ
ના, આ લેવો છે.
મોઢું જો તારું એમ જેવું જ છે.
આ આ મસ્ત છે.
શટ અપ, ઓકે, મારે જેવું નથી. હા, ક્યુટ છે એટલે ને મને. Thank you.
Cute નથી.
એ તો આ છે અહીંયા,
આ તો તું છે.
અહીંયા છે.
દોડા દોડ નથી જતી હવે, ધીમે ધીમે ગાડી.
નળંદર જતી હતી. પ્રસાદી એ કે બધા જાય છે એ કે.
ના ના, હું ન્યા નથી જાતી.
હાલો હાલો, આ મૂકી દે ને અંદર.
મેં જસ્ટ એમ કીધું હતું કે ત્યાંનો શીરો સારો આવે છે. મેં બહુ બધા ટાઈમ પહેલા ખાધો હતો ને તે.
હા, પરીને પહોંચી ગયા છે પ્રસાદી લેવા. તો પરીને એ બેસી ગયા છે. જો પ્રસાદીમાં આ છે.
પ્રસાદી છે, પ્રસાદી, પ્રસાદી મળે. ફર્સ્ટ ટાઈમ હું પ્રસાદી લેવા આવી છું અહીંયા.
હા,
ફર્સ્ટ ટાઈમ પ્રસાદી લેવા આવી છું. આપણે કોઈ દિવસ પ્રસાદી લેતા નથી, પણ આજ મનીષા કે મારે પ્રસાદી લેવી જ છે, લેવી જ છે, તો આપણે પ્રસાદી લેવા આવી.
પ્રસાદ લેવા આવ્યા.
પ્રસાદી છે એ મસ્ત છે.
હા, અને જમીન જવાનું છે.
આપણે જમીને જવાનું છે ઘરે.
બહુ એટલે બહુ મજા આવી પ્રસાદી લઈને. મનીષાનું તો મન તૃપ્ત થઈ ગયું. કા મનીષા? મનીષા ક્યારની એમ કહેતી હતી કે અમારે આજ પ્રસાદી લઈ છે, એમ કોઈ દિવસ આવીને તો અમારે, કારણ કે ભાવનગર નજીક થાય ને એટલે પ્રસાદી લેવા કોઈ દિવસ ન રહીએ, પણ આજે અમે પ્રસાદી લેવા રોકાણા તો ખૂબ એટલે ખૂબ આમ મન તૃપ્ત થઈ ગયું, પ્રસાદી લઈને મજા આવી ગઈ.
શું બોલે છે?
શું કેવું, સરસ હતી, આમ મજા આવી ગઈ એમ પ્રસાદી લેવાની. એમ આવવું જોઈએ એમ આપણે.
હા,
તમે અહીંયા છો, તમે કદાચ ખોડિયાર મંદિર આવો તો અહીંયા તમારે પ્રસાદી લેવાની બી વ્યવસ્થા છે, પાર્કિંગની બી વ્યવસ્થા છે, ખૂબ એટલે ખૂબ એટલે બધી વ્યવસ્થા સરસ છે અહીંયા એમ.
બધી વ્યવસ્થા. તૈયાર ન થવા દઉં હું તને.
ઓર્ડર આપતો, આપી દીધો ઓર્ડર. આ મોઢું પકડીને આમ પડવાનું છે. આ
પેલા પકડતા શીખ.
પેલા બેનપણી મારે પકડતા, ઓ my God, મને પકડતા નથી આવડતું.
શેરડીનો રસ પીવાનો છે ને, પાછળ મારું ઓલું થાય છે રે. મસ્ત કે
રસ આવી ગયો છે,
રસ આવી ગયો છે તાજો તાજો. Thank you પરી. હવે બંધ કોણ કરશે? બંધ કરવા ન થાય. પકડ આવે, પકડ.
રસ બહુ જ ફ્રેશ.
અરે લે ને, પકડ ને, પકડ ને, મારે પીવો છે. બંધ કરવા નથી.
રસ આપણે પીવાઈ ગયો છે આપણા સર્કલે, બહુ મજા આવી ગઈ. હવે જઈએ છીએ ઘરે આપણે, કારણ કે રાહુલનો ફોન આવી ગયો છે. અને મેં વાળ બાંધી છે એટલે નહીં સારી લાગતી હોય, મનીષાના વાળ ખુલ્લા છે
થોડી કાળી લાગો છો, કાળી આવો છો.
એવું છે. તો હવે
હા, હવે સારા આવ્યા.
સારી લાગે
અને અહીંયા એમ શેરડીને રસ પીવા આવ્યા હતા. અહીંયા તમે આવજો, અહીંયા ફ્રેશ મળે છે.
ગુડ. કે મેં ભાવનગરમાં લગભગ ઘણી બધી જગ્યાએ રસ શેરડીનો રસ ટ્રાય કર્યા, પણ મને છે ને અહીંયાનો જ ભાવે છે. એકદમ આમ તાજો ને પ્યોર ને મસ્ત રસ હોય, ટેસ્ટી.
હું અહીંયા શિવાજી સર્કલે આવજો પીવા.
આમ એમ આમ એવું લાગે કે આમ એકદમ પ્યોર છે અને આમ મજા આવે પીવાની આમ.
નાખ.
સાઈડમાં
આવું જ કરે હો, જેમ પેલા જેમ હોય ને એમ નો આવે. પેલા કેમ આવતી હતી?
પેલા હું
પાછી એમ નથી
આમ જ હતી,
એમ હતી જ ને.
નાખી
નાખ નાખ.
આમ હાલી
હા, માલી આવતી હતી.
નહીં, હું આમ જ હાલતી હતી.
ડાકનું
સાઈડ સાઈડમાં હતો.
જોયું જોયું જોયું, બદતમીઝ લડકી.
કરી જ દઉં, તું ગમે એ એક્ટિવિટી કરો ને હું કરી જ દઉં. સરસ.
તે કરી દે, હું કઈ એક્ટિવિટી નથી કરતી.
હા, લગાડો છો ક્રીમ.
તો રફ સ્કિન થાય છે
હા, તો વ્લોગનું એન્ડિંગ એન્ડિંગ કરવાનું છે.
હમ
લાઈટ આવે છે.
તો બધાએ જમી
આ સાઈડ જ સરખી આવતી હતી, તું પાછી ઊંધી ફરી ગઈ. હા,
બધાએ જમી લીધું છે.
તે તે ક્યાં જમી? તું નથી જમી?
મેં નહીં, એટલે રાહુલભાઈ રાહુલભાઈને આવીને તે આપણે બનાવી દીધા હતા પૌવા બટેટા, એને જમી લીધું છે અને હવે આપણે બધા સૂઈ જઈશું.
હા, તો આપણે બધા સુઈ જઈશું. તો મનીષા વ્લોગનું એન્ડિંગ કરશે.
મેં એમ બોલે, નાના છોકરા જેમ બોલીને આપણે બધા સૂઈ જઈશું.
તે નાના છોકરા જેમ બોલી નથી, તું નાની છોકરી જ છો.
એમ કા ખાઈ પીને સૂઈ જઈશું એ રીતના બોલીને કા.
હા હા, એમ જ બોલી.
તો ગાઈસ, બહુ થાકી ગયા છીએ આપણે, ખોડિયાર મંદિર જઈ જઈને પગ દુખે છે.
પગ દુખે છે. હા
તો આજનો બ્લોગ અહીં સુધી જ, મળશું નેક્સ્ટ બ્લોગમાં,
હા, ગુડ નાઇટ. હા, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Good night, take care and Radhe Radhe, bye bye.
ત્યાં લગી Radhe Radhe.